Rajkot જિલ્લાની જેતપુર વિધાનસભા બેઠકના ધારાસભ્ય જયેશ રાદડિયાને મંત્રીમંડળમાં તક મળશે તેવી વાત છેલ્લા 1.5-2 મહિનાથી જોરશોરથી ચર્ચામાં હતી, પરંતુ આજે જાહેર થયેલા મંત્રીમંડળમાં જયેશ રાદડિયાને સ્થાન નહીં આપીને કટ ટુ સાઇઝ કરવામાં આવ્યા છે. સૌરાષ્ટ્રમાંથી લેઉવા પાટીદાર સમાજના સિનિયર ધારાસભ્ય જીતુ વાઘાણી અને પ્રથમવાર ચૂંટાયેલા યુવાન ધારાસભ્ય કૌશિક વેકરિયાનો સમાવેશ કરીને પક્ષે સોશિયલ એન્જિનિયરિંગનું પરફેક્ટ બેલેન્સ કર્યું છે. તાજેતરમાં કેન્દ્રીય સહકાર મંત્રી અમિતભાઈ શાહને રાજકોટ આમંત્રિત કરી રેસકોર્સ મેદાનમાં વિશાળ સહકાર સંમેલન યોજનાર જયેશ રાદડિયાને મંત્રીપદ મળશે તેવી ચર્ચાએ જોર પકડ્યું હતું અને આ માટે તેમણે ખૂબ લોબિંગ પણ કર્યું હતું, પરંતુ કારી ફાવી ન હતી. રાજકોટમાં હજારો ખેડૂતોને એકત્રિત કરી જાહેર સભા યોજતા અમિતભાઈ શાહે જયેશભાઈ રાદડિયાને બિરદાવ્યા હતા, પરંતુ આજે જાહેર થયેલા નવા મંત્રીમંડળમાં ક્યાંય તેમનો સમાવેશ થયો નથી તે હકીકત છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.